દાહોદના સંજેલીના ડુંગરા ગ્રુપ પંચાયતમાં કરોડોનું કૌભાંડ તપાસ કરવા પહોંચેલા અધિકારીઓનું પત્રકારો સાથે અભદ્ર વર્તન, ભીનું સંકેલવાનો પ્રયાસ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલી ડુંગરા ગ્રુપ ગ્રામ પંચાયત અત્યારે ભ્રષ્ટાચારના કેન્દ્રમાં છે. 19 જેટલા વિકાસ કામોમાં કરોડો રૂપિયાની ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ ઉઠતા આખરે જિલ્લા આયોગ અને તાલુકા વિકાસ અધિકારીની ટીમ તપાસ માટે દોડતી થઈ હતી. જોકે તપાસ દરમિયાન જે દ્રશ્ય સામે આવ્યા તે વહીવટી તંત્રની મેલી મુરાદ તરફ આંગળી ચીંધી રહ્યા છે. કાગળ પર વિકાસ, જમીન પર શૂન્ય. અરજદારોની વારંવારની રજૂઆતો બાદ જ્યારે તપાસ ટીમ સ્થળ પર પહોંચી ત્યારે ચોંકાવનારી વિગતો બહાર આવી. ભૂતી આંગણવાડી, આંગણવાડીનું મકાન હજુ બન્યું જ નથી, છતાં તેના નામે રૂપિયા 4 લાખ ઉપાડી લેવામાં આવ્યા. કાગળ પરના રસ્તા, અનેક રસ્તાઓ માત્ર કાગળ પર જ પૂર્ણ થયેલ બતાવવામાં આવ્યા છે, જ્યારે વાસ્તવિકતામાં ત્યાં કાંકરી પણ નખાઈ નથી. સર્વે નંબરોમાં ગોલમાલ. અરજદારોના જણાવ્યા મુજબ અનેક કામો માત્ર કાગળ પર સર્વે નંબર દર્શાવી નાણાં હડપી લેવાનું કૌભાંડ છે. અધિકારીઓની દાદાગીરી, ચોરની માં કોઠીમાં મોઢું નાખે જેવો ઘાટ. જ્યારે લોકશાહીના ચોથા સ્તંભ સમાન પત્રકારો આ તપાસનું કવરેજ કરવા પહોંચ્યા ત્યારે જિલ્લા અધિકારીએ પોતાની મર્યાદા ઓળંગી હતી. તપાસમાં પારદર્શિતા રાખવાને બદલે અધિકારીએ પત્રકારો સાથે અભદ્ર વર્તન કરી તેમને ઓફિસથી બહાર કાઢી મૂક્યા. તમારે અમારી સાથે આવવાનું શું કામ છે તેવા સવાલો કરી પત્રકારોનું અપમાન કરવામાં આવ્યું. અધિકારીઓના વર્તનથી પંથકમાં એવી ચર્ચા જાગી છે કે શું અધિકારીઓ પોતે જ આ ભ્રષ્ટાચારમાં સામેલ છે? બેધારી વાત અને છટકબારી. અરજદારો જ્યારે ન્યાયની આશાએ અધિકારીઓ પાસે પહોંચ્યા ત્યારે તેમને 2 દિવસમાં રિપોર્ટ આપવાનું આશ્વાસન અપાયું, પરંતુ સાથે જ નરેગાની તપાસ અમારા કાર્યક્ષેત્રમાં આવતી નથી તેમ કહી અધિકારીઓએ જવાબદારીમાંથી હાથ ઊંચા કરી દીધા હતા. એક તરફ તપાસનો દેખાડો તો બીજી તરફ ટેકનિકલ કારણો આગળ ધરી ભ્રષ્ટાચારીઓને બચાવવાની પેરવી થતી હોય તેવું સ્પષ્ટ જણાય છે. મોટો સવાલ, શું જિલ્લા તંત્ર આ કરોડોના ભ્રષ્ટાચારનો નિષ્પક્ષ રિપોર્ટ તૈયાર કરશે કે પછી પત્રકારોને તપાસથી દૂર રાખી આ આખું પ્રકરણ ભીનું સંકેલી લેવામાં આવશે? આ મામલે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય અને જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી જનતાની માંગ છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
આંગણવાડી 2 સરોવરી બનેલી નથી ને એના પૈસા ઉપડી ગયા છે, તે બી મેં માહિતી બિલો સહિત આવેલ ટીમને પુરાવા રજૂ કર્યા છે. તો આગળની કાર્યવાહી જ્યારે મને રિપોર્ટ મળે ત્યારે અને શું છે આ લોકોએ કાર્યવાહી કરી છે તેની મને ખબર પડશે એવી વિનંતી કરું છું. બરાબર.